સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના મહત્વના અને વિવાદિત ત્રણ મુદ્દાને લઈને VCને રજૂઆત કરાઈ, જેમાંથી એક મુદ્દાનું નિરાકરણ આવી ગયું છે. હોલ ટિકિટમાં હાજર અને પરિણામમાં ગેરહાજર ઉમેદવારોનું પરિણામ સુધારી આપવામાં આવ્યું. આવું થવાનું કારણ બારકોડ સ્કેન ન થવો. પીએચની જગ્યા માટેની વિસંગતતા માટે તપાસ કમિટી કામ કરે છે. જ્યાં સુધી નિરાકરણ નહીં આવે ત્યાં સુધી નિમણૂક નહીં અપાય. નંબર 1, માર્ચ 2025ની બીએ સેમેસ્ટર 6 એક્સટર્નલ પરીક્ષા પરિણામમાં ગંભીર ગેરરીતિ. નિયમ મુજબ હાજર રહેલા વિદ્યાર્થીને ગેરહાજર દર્શાવવાના કિસ્સા બાબતે તાત્કાલિક સુધારો અને કાર્યવાહી અંગે. નંબર 2, સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં એક જ વિભાગમાં વારંવાર પીએચ કેટેગરીની જગ્યા આવે અને એ પણ એક જ વ્યક્તિ માટે, એ કિસ્મત છે કે ગોઠવણ? એક જ વિભાગમાં 10 વર્ષમાં ત્રણ ત્રણ વાર પીએચની જાહેરાત કેમ? નંબર 3, ભરતી પ્રક્રિયામાં વિસંગતતા. સ્પૃહા ગ્રાન્ટ હેઠળ રિસર્ચ આસિસ્ટન્ટ ભરતી પ્રક્રિયા અંગે સમીક્ષા તથા સુધારાત્મક કાર્યવાહી કરવાની વિનંતી.
નમસ્કાર, જય હિન્દ, જય ભારત. હું યુવરાજસિંહ જાડેજા. છેલ્લા ઘણા સમયથી જાણીએ છીએ કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ખૂબ ચર્ચામાં છે. આજે જે ત્રણ મુદ્દાઓ જે છેલ્લા અઠવાડિયામાં ખૂબ ચર્ચાનો વિષય રહ્યા હતા, એ ચર્ચાના વિષયને લઈને આજે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના આદરણીય કુલપતિશ્રીને મળવાનું થયું અને જે પણ ત્રણ મુદ્દાઓ હતા, જે ખાસ કરીને વિદ્યાર્થીઓને સ્પર્શતા હતા અને જે કર્મચારીઓ હતી એને ક્યાંક ને ક્યાંક જે ગેરરીતિઓ જે સામે આવી હતી તેને લઈને આજે મુલાકાત કરી છે. અને ખાસ કરીને જે વિદ્યાર્થીઓના મુદ્દા હતા તેમાં થોડા સમય પહેલાં લેવામાં આવેલી માર્ચ 2025ની જે બીએની પરીક્ષા હતી, જેમાં સેમેસ્ટર 6 એક્સટર્નલની, તો તેમાં જે રિઝલ્ટની જે વિસંગતતા હતી, ખાસ કરીને જે ઉમેદવારોમાં કહી શકાય કે હોલ ટિકિટમાં હાજર હોય પરંતુ એને પરિણામમાં ગેરહાજર બતાવવામાં આવ્યા હતા, તો તે જે પ્રશ્ન હતો તો તે પ્રશ્નનું નિરાકરણ આવી ગયું છે અને આજે તે તમામ સુધારાઓ કરી નાખવામાં આવ્યા છે. જે પણ નાની મોટી ગ્લીચ હતી એ ગ્લીચ સુધારી દેવામાં આવી છે. ખાસ કરીને જે એરર આવી હતી એ બારકોડ, જે કહી શકાય કે પેપર ઉપર જે બારકોડ લગાડવાના હોય એ બારકોડ યોગ્ય રીતે સ્કેન ન થયા અને તેને કારણે જે વ્યક્તિઓએ પરીક્ષા આપી હતી છતાં પણ એને એબસન્ટ બતાડવામાં આવ્યા હતા, તો એ એરર સોલ્વ થઈ ગઈ છે અને બધા જ વિદ્યાર્થીઓને ફરીથી જે ઓનલાઈન અને ઓફલાઈન એના જે પરિણામ છે એ આપી દેવામાં આવશે. ત્યારબાદ બીજો જે અમારો પ્રશ્ન હતો કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં જે રોસ્ટર વ્યવસ્થા છે અને જે ખાસ ખાસ કરીને જે હેડશીપ વ્યવસ્થા છે એમાં ક્યાંક ને ક્યાંક પીએચ કેટેગરીના રોસ્ટરની અંદર ક્યાંક ને ક્યાંક નાની મોટી ઘાલમેલ કરી અને પીએચ કેટેગરીના જે કેન્ડિડેટ છે એને જ આગળ લઈ જવાનો ક્યાંક કારસો રચાયો હોય, કારણ કે 2014માં જે વ્યક્તિ આસિસ્ટન્ટ પ્રોફેસર, 2018માં એસોસિએટ પ્રોફેસર અને 2025માં સીધા જ પ્રોફેસર તરીકે જે નિમણૂક પામતા હોય અને ખાલી પીએચ કેટેગરીની જગ્યાઓ બહાર પડતી હોય, તો તેને લઈને પણ ચર્ચાઓ કરવામાં આવી છે. તેને લઈને પણ કહી શકાય કે VC એટલે કે કુલપતિશ્રી દ્વારા આશ્વાસન આપવામાં આવ્યું છે કે યોગ્ય રીતે તપાસ નહીં થાય ત્યાં સુધી આ જે પ્રોસેસ છે એ આગળ વધારવામાં નહીં આવે. અને ત્યારબાદ જે ત્રીજો પ્રશ્ન હતો, સ્પૃહા ગ્રાન્ટ હેઠળ જે રિસર્ચ આસિસ્ટન્ટની જે ભરતી પ્રક્રિયા છે એને અંગે સમીક્ષા કરવા માટે અને જે પણ સુધારાત્મક કાર્યવાહી છે તે કરવા માટેની અમે વિનંતી કરી છે, કારણ કે જે પણ આજથી થોડા સમય પહેલાં જે અરજીઓ થઈ હતી તે અરજીઓના ભાગરૂપે અમે આ બાબતે પણ આજે ચર્ચા કરી છે. તો તેમાં પણ કહી શકાય કે VC એટલે કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના જે વાઇસ ચાન્સેલર છે એને અમને હૈયાધારણા આપી છે કે તેની અંદર પણ યોગ્ય કરવામાં આવશે. એટલે આશા રાખીએ છીએ કે જે પણ હૈયાધારણા આપવામાં આવી છે, જે પણ આશ્વાસનો આપવામાં આવે છે, એ આશ્વાસનો પાળવામાં આવે અને જે પણ જે ભરતી પ્રક્રિયાઓ છે એ ભરતી પ્રક્રિયાઓ પારદર્શક રીતે થાય, જે પણ યોગ્ય છે, જે પણ લાયક છે, જે પણ હકદાર છે એને જ નિમણૂક મળે અને જે પણ ગ્લીચ છે, જે ખાસ કરીને ટેકનિકલ છે, એ ટેકનિકલ ગ્લીચ ઝડપથી દૂર થાય, જેથી કરીને વિદ્યાર્થીઓને અન્યાય ન થાય. એ જ આશા અપેક્ષા. જય હિન્દ, જય ભારત.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।